અહીંયા બજરંગદાસ બાપાનો રેડિયો, બંડી એવું બધું રાખેલું છે મિત્રો, જોઈએ આપણે. અહીંયા છે બાપાની બંડી, બજરંગદાસ બાપાની બંડી દેખાડો, રેડિયો રોલ આપણે રેડિયો છે. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. આ છે મિત્રો બજરંગદાસ બાપાની આરતી, એ તમે ઘરે પણ બોલી શકો છો. દર્શન કરીને ખૂબ જ આનંદ થયો અહીંયા બજરંગદાસ બાપાનો, દિલને ખૂબ જ સુકૂન મળ્યું, ખૂબ જ આનંદ થયો. તમે પણ દર્શન કરવા આવજો. બાપા સીતારામ. હવે જવાનું છે આપણે બજરંગદાસ બાપાના જૂના વાસણ છે એ બાજુ, તો ચાલો મારી સાથે. અહીંયા બજરંગદાસ બાપાના જૂના વાસણ રાખેલા છે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર. આ બાપાનું નવું મંદિર છે, પેલા જૂનું હતું. આ છે બજરંગદાસ બાપાના વાસણ જૂના જમાનાના, ખૂબ જ જૂના પૌરાણિક વાસણ છે મિત્રો, પહેલાના જમાનાના. તમે જોઈ શકો છો વિડીયોમાં. બાપાનો કળશો, ગ્લાસ, હેલ, ત્રાંબાનો લોટો, ત્રાસ વગેરે વગેરે વાસણો છે, ઘણું બધું આયા. બાપા સીતારામ મિત્રો, હવે આપણે જવાનું છે ધ્યાન મંદિર તરફ. આ છે બજરંગદાસ બાપાનું ધ્યાન મંદિર. ભક્તો આવીને અહીંયા ધ્યાન ધરી શકે છે. અહીંયા બધા જ ભક્તો ધ્યાન ધરવા આવે છે. ચાલો અમારી સાથે. ડેકોરેશન કેમ કર્યું છે જુઓ તમે વિડીયોમાં. જપ તપ ધ્યાન કરશો, શાંતિ જાળવો, સભ્યતાથી બેસવું. બાપા સીતારામ. જય બજરંગદાસ બાપા, બધાનું સારું કરજો. બોલો બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ. આ વડલામાં બજરંગદાસ બાપા દેખાય છે મિત્રો, તમે જુઓ, આમાં તમને બાપાના દર્શન થશે. ધ્યાનથી જુઓ તમે.
દેખાય છે ભાવ? તો આ બજરંગદાસ બાપાના તમને દર્શન થાય તો કોમેન્ટમાં લખી નાખજો બાપા સીતારામ, બાપા સીતારામ. અહીંયા પણ બાપુએ ધૂણો દખાવેલો લાગે છે, જોઈએ અહીંયા બે બાપુ છે અહીંયા. અહીંનો માહોલ મિત્રો ખૂબ જ સુંદર છે અને અહીંયા ભક્તો ભક્તિમાં લીન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા દર્શન કરીને ખૂબ જ આનંદ થયો અને ખૂબ જ મજા આવી. તમે પણ દર્શન કરવા આવજો. બાપા સીતારામ. મંદિર બતાવો ઓલું. હવે આપણે એ મંદિર તરફ જવાનું છે. ચાલો આપણે એ મંદિરના દર્શન કરીએ. દર્શન કરી લીધા છે મિત્રો. બજરંગદાસ બાપા બધાને સુખ શાંતિ આપે એવી પ્રાર્થના. બાપા સીતારામ. અહીંયા બાપાની પ્રસાદી વેચે છે, આપણે પ્રસાદી લેતા જઈએ અને બાપા સીતારામ બોલતા જઈએ. બાપા સીતારામ. બાપાની પ્રસાદી લઈ લીધી છે. ચાલો અમારી સાથે બજરંગદાસ બાપા, ભગવાન શ્રીરામ, લક્ષ્મણ અને માતા જાનકીના દર્શન કરીએ અંદર. બોલો બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. એનું ડેકોરેશન જો આ વખતે ખૂબ જ સુંદર કર્યું છે. હવે બજરંગદાસ બાપા. ડેકોરેશન બતાવો ભાવેશભાઈ. ઘણા બધા ફુગા ફૂલવી જો આ વખતે ડેકોરેશન જોરદાર કર્યું છે અહીંયા. જોરદાર ડેકોરેશન છે અહીંયા. તમે પણ દર્શન કરવા આવજો.
જય બજરંગદાસ બાપા. આ છે બજરંગદાસ બાપાની ચાંદીની મૂર્તિ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. બાપા સીતારામ. હાલો હવે ઉપર જઈએ, ઉપરના મંદિરે દર્શન કરીએ. હવે રામજી મંદિર તરફ જવાનું છે આપણે. હવે આપણે જવાનું છે રામજી મંદિર તરફ મિત્રો. ચાલો આપણે ભગવાન શ્રી રામના દર્શન કરીએ. ત્યાં માતા જાનકી, ભાઈ લક્ષ્મણ અને હનુમાન દાદાની મૂર્તિ છે, ત્યાંના આપણે દર્શન કરીએ. જય બજરંગદાસ બાપા, જય શ્રી રામ. જય હનુમાન દાદા, જય હનુમાનજી મહારાજ. અહીંયાથી આપણે ડેકોરેશન કરેલું છે, એનો વ્યૂ જોઈએ એકવાર, કેવું લાગે છે એ તમને બતાવીએ વિડીયોમાં. કોમેન્ટ કરજો તમે. જો ખૂબ જ સારું એવું ડેકોરેશન કર્યું છે અહીંયા આ વખતે, ઘણી બધી મહેનત કરીને. તમે પણ દર્શન કરવા આવજો અહીંયા અને કોમેન્ટમાં લખી નાખજો બાપા સીતારામ. ખૂબ જ ગરમી થાય છે અહીંયા, ભીડ હતી ઘણી બધી એટલે. ચાલો આપણે બહાર જઈએ હવે. જો અહીંનું લોકેશન કેમ છે, પણ વરસાદ હતો હમણાં થોડી વાર પહેલા, અત્યારે એક નંબર છે. આ છે બાપાનું મંદિર. દર્શન કરીને ખૂબ જ આનંદ છે મિત્રો. તમે પણ દર્શન કરવા આવજો અહીંયા. આ બધા સેવાભાઈ ભક્તો છે, એના સેવામાં આવ્યા છે બજરંગદાસ બાપાની.
એ એમ કહે છે કે મારું નામ માયા છે
સ્વયં સેવક અહીંયા ઘણા બધા છે.
અને પપ્પાનું નામ શૈલેષભાઈ. બ્લેક કલરનો ફ્રોક પહેર્યું છે
આ બધા સ્વયં સેવક છે અહીંયા.
અને વેળામાંથી આવે છે. જો
અહીંયા ધ્યાન રાખવું પડે, ભીનું છે એટલે.
કરતા હોય તો ગાંધી.
બાપા સીતારામ.
આવશે કેમ્પની અંદર જે કોઈને જરૂર હોય ત્યાં અન્નપૂર્ણા માતાજીના મંદિરની બાજુમાં કેમ્પ શરૂ છે, ત્યાં પહોંચી જવાનું. માતાજી બહાર પહોંચી જાઓ.
ભગવાન શ્રી રામના દર્શન કર્યા, બજરંગદાસ બાપાના દર્શન કર્યા.
તમારી સાથે આવેલા
હવે આપણે અન્નપૂર્ણા માના દર્શન કરવા જવાનું છે, તો ચાલો અમારી સાથે.
બાપા.
અહીંયા છે અન્નપૂર્ણા માતાનું મંદિર. કોમેન્ટમાં લખી નાખજો જય અન્નપૂર્ણામાં, જય અન્નપૂર્ણામાં, જય અન્નપૂર્ણામાં. અન્નપૂર્ણામાં ભગવાન ભોલેનાથને જો અન્ન આપે છે એવું કંઈક દ્રશ્ય છે અહીંયા. અહીંયા છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બેલમપુર, તાલુકા હેલ્થ ઓફિસ મહુવા, ભાવનગર. આપનું હાર્દિક. જો અહીંયા કઈ હેલ્થ માટે કઈ તમારે દવા જોતી હોય તો પણ મળી શકે છે. કઈ દુખાવો હોય શરીરનો, ખૂબ જ સારું એવું કામ કરે છે અહીંયા, દવા આપે છે અહીંયા દુખાવા માટે. શરીર દુખતું હોય તો જો અહીંયા ફ્રીમાં દવા આપે છે, તો તમે પણ અહીંયા દવા લેવા આવજો. આપણે પણ દવા લીધી છે દુખાવાની. ચાલો આપણે આગળ જઈએ અને પ્રસાદી લઈએ. હવે આ બાજુ આ છે બગદાણાની ભોજનશાળા મિત્રો. આપણે એ બાજુ જઈ રહ્યા છીએ. હવે બજરંગદાસ બાપાની પ્રસાદી લઈએ આપણે. ખૂબ જ મોટી ભોજનશાળા છે આ બાજુ. અમે પ્રસાદી લઈએ, તમે પણ આવજો અહીંયા લેવા. શું કહે છો ભાવેશભાઈ?
બસ આપણે જઈએ છીએ બગદાણા બાપા સીતારામની પ્રસાદી લેવા.
હા,
તમે પણ બગદાણામાં આવો તો બાપાની પ્રસાદી જરૂર લેજો. ખૂબ જ મજા આવે છે પ્રસાદી લેવામાં.
અને પ્રસાદી લીધા વગર તમે જતા નહીં, કારણ કે અહીંયા પ્રસાદી ખૂબ જ મસ્ત હોય છે અને સ્વાદમાં પણ એક નંબર હોય છે. શુદ્ધ શાકાહારી અહીંયા બનાવવામાં આવે છે પ્રસાદી. અને ટેબલની સુવિધા થઈ ગઈ છે મિત્રો મસ્ત. હવે ટેબલે બેસીને અહીંયા પ્રસાદી આપે છે બાપાની, તો તમે પણ પ્રસાદી લેવા આવજો. ખૂબ જ સારી એવી સુવિધા છે અહીંયા જમવા માટેની અને ખૂબ જ મોટો હોલ છે અહીંયા ભાઈઓ માટે પણ અને બહેનો માટે પણ. અમે પણ આગળ જઈએ છીએ, હવે ત્યાં આગળ બેસી જઈએ અને બજરંગદાસ બાપાની પ્રસાદી લઈએ. જો અમે પ્રસાદી લેવા આવી ગયા છીએ, તો બોલો બાપા સીતારામ.
સીતારામ.
ઓ, કેટલી મોટી લાઈન છે અહીંયા.
તમને જ્યાં દેખાય ત્યાં સુધી અહીંયા લાઈન છે ભક્તોની. ખૂબ જ સારી એવી સુવિધા છે અહીંયા. તમે પણ આવજો પ્રસાદી લેવા. ડીશ ને એવું બધું અહીંયા આવી જાય છે. આવી રીતે અહીંયા પ્રસાદી આપે છે. હવે આપણે પ્રસાદી લઈ લઈએ બજરંગદાસ બાપાની. આવી રીતે ટેબલ આવી ગયા છે મિત્રો અહીંયા પીરસવા માટેના. ગાંઠિયા છે, લાડવા છે પ્રસાદીમાં. પ્રસાદી મિત્રો લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે રસોડા તરફ. તો ચાલો અમારી સાથે આપણે બતાવીએ રસોડું આજનું. આપણે જોઈએ રસોડું. ઘણા પ્રમાણમાં ભાત બાફેલા છે અહીંયા, દાળ છે, દાળના મોટા મોટા તપેલા છે અહીંયા મિત્રો. બધા સેવાવાળા છે અહીંયા, બજરંગદાસ બાપાની સેવા કરવા આવે છે અહીંયા. ઓલા પણ કોલસો નાખે ને બાબા, હા, કૂસો નાખીને શાક ને એવું બનાવે ને. આ છે અહીંયા બજરંગદાસ બાપાનું ભવ્ય રસોડું મિત્રો. બકાલું કાપેલું છે, શાકભાજી કિલોમાં નહીં પણ મણમાં એ બકાલું સુધારેલું છે. આ છે રીંગણા. જો કેટલા બધા રીંગણા સુધારેલા છે. ડાયરેક્ટ અહીંયા દાળ બનાવવાની. એમાં શું બનાવે છે? દાળ. એમાં દાળ બનાવે છે. તમારું કયું ગામ? હે, સાંજણાસર. સાંજણાસર થી આવે છે ભાઈ સેવામાં. તમારું નામ? હે, દર્શન. તમારું ગામ? સાંજણાસર થી આવે છે એમ ને. ભાઈ દાળ બનાવે છે લાઈવ, ખૂબ જ સારું એવું કામ કરે છે, સેવા આપી રહ્યા છે અહીંયા. આ છે મારા બાપુજી, આ છે મારા સસરા. અમે આવી ગયા છીએ અહીંયા રસોડે આટો મારવા. તમે લાઈવ રસોડું જુઓ. તમે જો આમાં પાણી ગરમ થાય છે, શાક ને એવું કંઈ મૂકવું હોય તો તાત્કાલિક મૂકી શકાય. આ છે અહીંનું રસોડું મિત્રો. આ બાજુ શાક ને એવું બનાવે છે. હવે આપણે જવાનું છે રોટલી બનાવવાની, એ બાજુ જવાનું છે.
અહીંયા ઘણો માણસ સેવામાં આવે છે અને સેવા આપે છે. હવે આપણે જવાનું છે રોટલી બનાવે એ બાજુ. લાઈવ રોટલી બનાવે છે ગરમા ગરમ. તળાજા હવે રોટલી બનાવે છે. જો લાઈવ રોટલી બનાવે છે. આ છે અહીંનું ભવ્ય રસોડું. અહીંયા તેલના ડબ્બા ને ડબ્બા આવે છે અહીંયા. હા, જો એના ગાંઠિયા પડવાનું મશીન. ચાલો આપણે એ બાજુ જઈએ. ગાંઠિયા પડવાનું મશીન અહીંયા છે. ગાંઠિયા પડવાનું મશીન, લાઈવ ગાંઠિયા પડવાનું, લોટ બાંધવાનું મશીન છે. આ છે લોટ બાંધવાનું મશીન મિત્રો. અને આ જો લોટ સાળે છે, લોટ સાળે છે. કયું ગામ મિત્રો? રાજાવદર. ક્યાં આવેલું છે?
બોવડી પાસે.
તમે કેટલી તારીખે સેવામાં આવો છો?
19 તારીખે.
દર 19 તારીખે આવો છો?
હા.
સેવા કરીને તમને કેવું લાગે છે?
બહુ આનંદ થાય છે.
આ તમે શું બનાવી રહ્યા છો?
આ લોટ સાળી છે, ફાફડી બનાવવાની છે.
ફાફડી બનાવવાની છે.
હા, લોટ સાળી છે.
ફાફડી બનાવવા માટે લોટ સાળો છે એમ ને?
હા.
લોટ પછી બાંધવાનો છે એમાં?
મશીનમાં. આ મશીનમાં.
પછી લોટ એમાં બાંધવાનો છે ને ફાફડી બનાવવાની છે. ફાફડી ગાંઠિયા બનાવવાના છે. સેવા કરીને તમને કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે. બાપાની દયા હવે શું હોય ને.
તો બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
તમે શું કહેશો છોકરાઓ?
રાજાવદર.
નામ તમારું?
જેનીશ.
એમ?
હા.
સેવા કરીને તમને કેવું લાગે છે?
મજા આવે છે.
આવી રીતે સેવામાં આવતા રહેજો.
હા.
બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
આવું કંઈક છે મિત્રો. અહીંયા ગાંઠિયા બનાવવાનું મશીન પણ છે અને અહીંયા લોટ સાળે છે. તો તમે જુઓ, લોટ બાંધવાનું મશીન છે. એમાં ફાફડી ગાંઠિયા ને એવું બનાવે છે અને આ લોટ અહીંયા સાળે છે. એવું ખૂબ જ એવું સારું કામ કરે છે. બોલો બાપા સીતારામ. આપણી ચેનલ પૂછે છે તો સર્ચ મારી દેવી એમને. બ્લોગ જોઈશો ને પાછા? લાઈક કરજો, શેર કરજો ને
સબસ્ક્રાઇબ.
ભાવેશભાઈ ને સબસ્ક્રાઇબ કરે છે. હાય બાપા સીતારામ બોલો. બાપા સીતારામ. તમારું શું નામ છે મિત્રો?
ભૌતિક. ભૌતિક નામ છે. એકાદા બે વર્ષ આવી છે. આ ભાઈની ચેનલ ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. બરોબર છે?
તો મિત્રો, આ હતા અમારા આજના દર્શન. પરિવાર સાથે દર્શન કર્યા, ખૂબ જ આનંદ થયો, ખૂબ જ મજા આવી. મને આશા છે કે તમને પણ અમારો વ્લોગ ગમ્યો હશે અને તમારું મન પણ ભક્તિ તરફ ખેંચ્યું હશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.